ઊંચે ઊંચે આભમાં વાદળ મંડાયા, વીજળીના ચમકારા સાથે મેઘરાજા આવ્યા. ભીની ભીની ધરતીની સોડમ ફેલાય, વર્ષા કેરી જલધારામાં વૃક્ષો કેવાના. ચારે કોરે આનંદ છવાયો, ચારે કોરે આનંદ છવાયો, વરસાદ આવ્યો રે, આવ્યો રે, આવ્યો રે. ઊંચે ઊંચે આભમાં વાદળ મંડાયા, વીજળીના ચમકારા સાથે મેઘરાજા આવ્યા. છત્રી રેનકોટ જાકેટના બજાર મંડાય, ગરમા ગરમ ભજીયાની કેવી લાડી થાય. મકાઈનો તો ભાવ સવાયો, મકાઈનો તો ભાવ સવાયો, વરસાદ આવ્યો રે, આવ્યો રે, આવ્યો રે. ઊંચે ઊંચે આભમાં વાદળ મંડાયા, વીજળીના ચમકારા સાથે મેઘરાજા આવ્યા. વર્ષા કેરા આગમનથી ગરમીના સિંચાઈ, ભીના ભીના વાયરાથી ઠંડક પ્રસરાઈ જાય. નદીએ નવા નીર પુરાયા, નદીએ નવા નીર પુરાયા, વરસાદ આવ્યો રે, આવ્યો રે, આવ્યો રે. ઊંચે ઊંચે આભમાં વાદળ.
મંડાયા, ઊંચે ઊંચે આભમાં વાદળ મંડાયા, વીજળીના ચમકારા સાથે મેઘ રાજા આવ્યા, રાજા આવ્યા રે, રાજા આવ્યા રે, રાજા આવ્યા રે, આવ્યા રે, આવ્યા રે.
મન થાય અને ઠંડક વાતાવરણમાં પ્રસરાય ત્યારે માનવ મન પણ કેવું પુલકિત બને છે. ખૂબ સરસ આ રચના રજૂ કરી આર સી પટેલ નવયુગ વિદ્યાલયના બાળકોએ. આ બાળકોને તૈયાર કરવામાં આર સી પટેલ નવયુગ વિદ્યાલયના મેડમ શ્વેતા મેડમ તથા શૈલા મેડમનો ખૂબ ભગીરથ પ્રયત્ન છે.
એમને ઊભા કરો. હે?
આપને બધાનું સન્માન કરવાનું છે, એ વખતે એ લોકો આવશે. હવે રજૂ થાય છે બાળગાળી, જેનો આપણને ક્યારનો ઇંતજાર છે.
નાના નાના બાળુડાને લઈને નીકળી ગાડી, રંગબેરંગી ફૂલડાઓથી શોભે મારી ગાડી. નાના નાના બાળુડાને લઈને નીકળી ગાડી, રંગબેરંગી ફૂલડાઓથી શોભે મારી ગાડી. જય જય બાળ ગોપાલ, જય જય બાળ ગોપાલ, જય જય બાળ ગોપાલ, જય જય બાળ ગોપાલ. પહેલે સ્ટેશન મંદિર જઈએ, બે કર જોડી પ્રભુને નમીએ. પહેલે સ્ટેશન મંદિર જઈએ, બે કર જોડી પ્રભુને નમીએ. બીજું સ્ટેશન નિશાળ મારી લઈએ વિદ્યા સારી સારી. બીજું સ્ટેશન નિશાળ મારી લઈએ વિદ્યા સારી સારી. જય જય બાળ ગોપાલ, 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 જય જય બાળ ગોપાલ.
ત્રીજું સ્ટેશન બાગ બગીચો, લીલા રંગનો છે ગાલીચો. ત્રીજું સ્ટેશન બાગ બગીચો, લીલા રંગનો છે ગાલીચો. ચોથું સ્ટેશન ઘર છે મારું, નાનું છે પણ લાગે પ્યારું. ચોથું સ્ટેશન ઘર છે મારું, નાનું છે પણ લાગે પ્યારું. નાના નાના બાળુડાને લઈને નીકળી ગાડી, રંગબેરંગી ફૂલડાઓથી શોભે મારી વાડી. જય જય બાળ ગોપાલ, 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 જય જય બાળ ગોપાલ.
આ બાળગાડીના ચાર સ્ટેશન અને ચોથું સ્ટેશન એ છે ઘર મારું, નાનું છે પણ લાગે પ્યારું. ત્રિવેણીબેને ખૂબ સરસ બાળગાડી સાથે આ ઘરની વિભાવનાને સાંકળી લીધી છે. ત્રિવેણીબેન એટલે જ ધન્યવાદના અધિકારી છે. તું એવું હેપી બર્થડે, બાળકની પહેલી બર્થડે હોય અને શરૂ થઈ જાય ઘરમાં, બેટા તારી બર્થડે ઉજવવાની છે, એટલે નાનું અમથું બાળક હેપી બર્થડે બોલતું થઈ જાય. રજૂ થાય છે હેપી બર્થડે.
મેડમ મોન્ટેસરીનો જન્મદિવસ છે અને એમને આ ગીત અર્પણ કરીએ છીએ. મેડમ મોન્ટેસરીની સાથે સાથે આજે ઓમની વર્ષગાંઠ છે. અલય, જેણે આ ગીતો ગાયા છે, અલય આવ્યો હોય તો કઈ છે અલય ઊભો થાય જરા. અલયની પણ આજે બર્થડે છે. એ સ્ટેજ ઉપર આવી જાય એક મિનિટ જરા. અલયે ઉષાબેન આવ્યા હોય તો ઉષાબેનની આજે બર્થડે છે, ગ્રંથ ગોષ્ઠીના ઉષાબેન. અને આ ગીત પત્યા પછી બધાને ચોકલેટ આપવામાં આવશે, પણ આ હોલની મર્યાદા એવી છે કે અંદર કાગળ નાખવાનું નથી, એટલે દરેક જણ ચોકલેટ ખાવામાં ઉતાવળ નહીં કરે. અમારે વર્ગમાં આવું છોકરાઓને કહેવું પડતું હોય છે, એટલે ચોકલેટ ખિસ્સામાં જ રાખજો, ખાવાની ઉતાવળ ના કરતા, કારણ કે હોલનો પ્રોટોકોલ એવો છે કે અંદર કાગળ ના નાખો તમે. આમ તો ખાવા ખાદ્ય પદાર્થો અંદર વેચવાની મનાઈ છે, પણ એમને એટલી પરવાનગી આપી છે.
કદાચ આજે હોલમાં બેઠા હશે એમાંથી પણ કોઈકની હશે આજે બર્થડે, જે કદાચ અમને ખબર નહીં હોય, તો જેની જેની બર્થડે છે આજે, કાલે અને ગઈકાલે, બધાને જન્મદિવસની મુબારકબાદી આપતા આપતા આ ગીત અર્પણ કરીએ છીએ. મેડમ મોન્ટેસરીનો તો છે જ જન્મદિવસ, પણ આ ગીત બધાને સમર્પણ છે.
ફુગ્ગા તોરણ રીબન બાંધીએ, ફૂલડાને શણગારીએ. ફુગ્ગા તોરણ રીબન બાંધીએ, ફૂલડાને શણગારીએ. મુન્ની બહેનનો જન્મદિવસ છે, ગીત મધુરા ગાઈએ. મુન્ની બહેનનો જન્મદિવસ છે, ગીત મધુરા ગાઈએ. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. મીઠી મજાની કેક મંગાવીએ, મીણબત્તીઓ પ્રગટાવીએ. મીઠી મજાની કેક મંગાવીએ, મીણબત્તીઓ પ્રગટાવીએ. ફુગ્ગા ફોડી ધમાલ કરીએ, કેક પછી કપાવીએ. ફુગ્ગા ફોડી ધમાલ કરીએ, કેક પછી કપાવીએ. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. પાઉંભાજીની સાથે અમે ગુલાબ જાંબુ ખાઈએ. પાઉંભાજીની સાથે અમે ગુલાબ જાંબુ ખાઈએ. નાની નાની મુન્ની બહેનને ભેટ સોગાદો આપીએ. નાની નાની મુન્ની બહેનને ભેટ સોગાદો આપીએ. Happy birthday to
માનનીય ત્રિવેણીબેન, વત્સલભાઈ અને રાજુભાઈને ડાયસ પર પધારવા વિનંતી.
Happy birthday to you. Happy birthday to you. નાના મોટા ભેગા થઈને જંગલ મળવા જઈએ. નાના મોટા ભેગા થઈને જંગલ મળવા જઈએ. પૂરો દિવસ મજા કરીને ઘેર અમારા જઈએ. પૂરો દિવસ મજા કરીને ઘેર અમારા જઈએ. Happy birthday to you. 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 Happy birthday.
સાથે આટલું સરસ પરફોર્મ કરનાર બાળકોને પણ ખૂબ ખૂબ અભિનંદન. માનનીય મહાનુભાવોને વિનંતી, હવે ફરીથી આપ ડાયસ પર પધારશો. જે પ્રાસ રચના જોવા મળી, બાળકોએ જ આ ગીતોને ગાયા છે, આ બધાનો સમન્વય થયો ત્યારે હું વિચારતી હતી કે ત્રિવેણીબેનના હૃદયમાં જે ભાવના હતી એ સાચા અર્થમાં યથાર્થ થઈ છે. તેમની મહેનત સાર્થક થઈ.